સમગ્ર દેશમાં લોકસભાની 543 બેઠકો માટે મતગણતરી હાથ ધરવામાં આવી હતી, ત્યારે ઘણા રાજ્યોમાં લોકસભાની સાથે સાથે વિધાનસભાની ચૂંટણી પણ યોજાઈ. તેવા રાજ્યોમાંથી વિધાનસભાની ચૂંટણીના પરિણામો પણ સામે આવ્યા છે, જેમાં ખંભાત vidhansabha બેઠક પરથી ભાજપના ઉમેદવાર ચિરાગ પટેલની જીત થઈ છે. આપને જણાવી દઈએ કે કોંગ્રેસે આ બેઠક પરથી મહેન્દ્રસિંહ પરમારને ઉમેદવાર બનાવ્યા હતા.
જંગી મતોની લીડ મળી છે લોકસભાના ઉમેદવારને અને વિધાનસભાના ઉમેદવારને. એ ખંભાતના મતદારોની જીત છે. સાથે સાથે આટલી ગરમીમાં પણ અથાગ મહેનત જે કાર્યકર્તાઓએ અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ કરી છે. સાથે સાથે મિતેશભાઈએ અગાઉ કહ્યું એમ કે ક્ષત્રિય સમાજના આગેવાનો, કાર્યકર્તાઓએ જે મહેનત કરી છે એ બદલ અમે સૌનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. અને નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં છેલ્લા 10 વર્ષથી જે રીતે દેશના લોકોએ વિશ્વાસ મૂક્યો છે, એવી જ રીતે ફરી ખંભાતના મતદારોએ અને સમગ્ર aanad જિલ્લાના મતદારોએ પણ bhartiyajanata party ઉપર વિશ્વાસ મૂકી અને આજે બંને ઉમેદવારને ભવ્ય મતોથી જીત અપાવી છે.